તમને ભગવાનમાં ભરોસો હશે તો ભગવાન તમારો ભરોસો નહીં તૂટવા દે ક્યારે. દ્રઢઈ ન ચરણન કેરો ભરોસો. પરમાત્માનું શરણ સ્વીકારી લો. ઓ રસિયા શરણ તિહારી, ઓ રસિયા
શરણ તિહારી.
નહીં સાધન બલ બચન ચાતુરી, નહીં સાધન બલ બચન ચાતુરી, એક ભરોસો શરણે ગિરધારી. ઓ રસિયા મેં તો શરણ તિહારી, ઓ રસિયા મેં તો
શરણ તિહારી.
નહીં સાધન બલ બચન ચાતુરી. ભગવાન, મારી પાસે એવું કોઈ ચાતુર્ય નથી કે હું તમને પ્રસન્ન કરી શકું. બસ મારી પાસે તો એક છે, તમારા શરણનો આધાર છે. કડવી તુંબડી મેં નીચ ભૂમિ કી. એ કડવું તુમડું કોના હાથમાં જાય છે ને એના ઉપર એની કિંમત થાય. જો કોઈ ભિખારીના હાથમાં જાય તો એને કાપીને, એને સૂકવીને, એને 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 ભીખ માગવાનું પાત્ર બનાવે. પણ કોઈ સાધુના હાથમાં જો ગયું હોય ને તો એમાંથી રામસાગર બનાવે, એમાંથી એકતારો બનાવે અને ભગવાનનું ભજન થાય એમાંથી. તમે કોની પાસે જાઓ છો એના ઉપર તમારી વેલ્યુ થાય છે. તમે કોની સાથે રહો છો એમાં તમારી કિંમત નક્કી થાય છે. ભગવાનને કહેજો, પ્રભુ અમે તો કડવી તુમડી છીએ, બસ તમારા હાથમાં લાગી જઈએ ને તો અમારો આ સંસારનો ફેરો પાર થઈ જાય.